આ મારો દીકરો રૂખડ જો અહીંયા નહીં આવ્યો. ત્યાં રૂખડા એટલે હાલ ને કાકા વાડીએ મૂકી જાય કાલ. મારો દીકરો સાઈડ બારો નહીં આવતું હોય કે ખાઈ ના આવું ક્યારે નો ગયો મારો દીકરો. શું કરું બોલો? વાડીએ જવું હે, ડોબા પાવાના હે, નીણ વાઢવાની, કેટલું કામ બોલો. મૂકી જાય ને એક લે કા ફૂડી
બોલ ગોબર, આ ડબલે જવા જાવ.
સાદા હે ડબલે જાવ તા.
હા તો
ખોટું બોલમાં ખોટું બોલમાં.
તો ક્યાં જાવ છું તને ખબર છે?
આ તો આ પૂછું છું, મને ખબર તું કંઈક મળવા જતી છે એકાદાને, એક છોકરાને મળવા જતી છે અત્યારે.
કોને? હલે ગોબરા, તું છે ને મારા એવા ખોટા નામાં ન દેતો, નકર છે ને મજા નહીં આવે. એક લાફો ઠોકીને તો તારા બત્રી દાંત છે ને એ હું હોરા કાઢી નાખીશ. મારું નામ કોઈ દી ન લેતો.
મારી જો તો ખરા કેમ કરે હે. હે ખારી થઈને જાય, ભલે માનતી નથી ને મારે શેક કરવા જવું જો ને, મને ખબર છે એ કોકને મળવા જ જતી હોય. એટલે જવા દે, માને જવા દે.
આ ફૂલડી ક્યારે આવશે? આ વાઈટે બેઠો કાંઈ ખા મળીને આજ તો વ્યૂ જવું છે. આજ તો મારે ઘણું કામ છે. આજ સમજો
મગના
એટલે આવી તો જઈ હો.
એવું વીઆઈ
બેસ બેસ, વીઆઈ હોય તો બેસ.
એ મગના, અત્યારમાં છે ને ઓલો ગોબરો છે ને મને ભેગો થઈ ગયો તો, અને મને શું કીધું ખબર? મને એમ કીધું તું મળવા જશ ને, તે મેં ના પાડી.
હા, ના જ પડાય એવાને, એને ગામમાં ઠંઠેરો પીતે એમ છે.
તય શું નકરી મારી જ ધ્યાન રાખે બોલો.
બોલ તું કેવી આમ કાંઈક નાવા બાવામાં ધ્યાન દે ને યાર.
કા
જો ને આ જરીક તારું મોઢું બગડતું જાય છે.
તારું જો ને, તારું કેવું થઈ ગયું, તાર કરતા સારી લાગુ.
એ મોઠા બોઠા જવા દે, આપણે બે પ્રેમ તો કરીશી ને.
હા,
I love you.
I love you too.
ઓહો, મારું દીકરું આ કૂતરું હતું શું હતું?
એ જાવા દે ને હવે.
એ કૂતરું આપણને દેખીને ભાગ્યું હોય, સમજી?
એ મગના કેવી મજા આવે કે આપણે બે ભેગા થઈ એટલે.
એ મને તો હે ને આવા વાતાવરણમાં આમ મને ન પૂછ જાજુ, બહુ શરમ થાય.
કા શું થાય કે હવે
લે નો પછી બધું કહેવાનું હોય તારે હગલે.
કે ને મગના મજા આવે.
મારો દીકરો હમણાં દેખી જાતો. વિડીયો તો આવી ગયો. હવે લાય ટપુ કાકાને જઈને કાયો કાકા.
ભલે સમજો, આપણા બેયને છે ને પ્રેમ કરીશી ને એ કોઈને ગામમાં ખબર ન પડવી જોઈએ.
હા એવો પણ મગના હું તને શું કહું છું, હવે આપણે બેન લગ્ન કીધી કરવા છે.
હા, લગ્ન કરવા છે પણ થોડીક સમજો, તું હજી નાની પડે, હજી તારા સત્તર વરા છે, અઢાર વરા પૂરા થાય ને પછી આમ જો લગ્ન થાય, ત્યાં સુધી કાંઈ થાય નહીં ને ખલવાઈ જવી આપણે.
હમ પણ મગના, મારે છે ને તારી આ લગ્ન કરવા છે, મારે છે ને રોટલા ઘડીને તને ખવડાવવા છે.
તારા હાથના રોટલા તો મારે ખાવા છે, પણ એમ થોડાક ખવાઈ જશે.
ઈ વાત હાચી હો.
આ ફૂલ રહીને કે અરુણી ડબલું લઈને હંગવા ગઈ પણ હૈયા પાછી ન આવી. એનું બાપ વાડીએ જવાનું કેટલું મોડું થાય છે અને હૈયા પથારી નથી ઉપાડી. બોલો, લોહી પી ગયા છોડી રહીને. હા, વારુની પી થઈ ગઈ છે. અડધું કામ તો મારી પાસે કરાવે છે. બોલો શું કરવું? હજી ટિફિન ભરવાનું બાકી છે અને ડબલું લઈને ગઈ, હૈયા ન આવી પાછી. પણ
એ ટપુ કાકા, આ બાજ આવો, આ બાજ આવો, કામ એ આ બાજ તો આવો.
એટલે શું છે? એટલે મારે વાડીએ જવાનું મોડું થાય, મારે ગામમાં ન થવું અત્યારે.
એ ગામમાં નથી લઈ જવા.
તો
હા પ્રોત ખરા, તમે છોડી નો રે ફૂડી.
હા, પણ મારી સોડી ડબલું લઈને ગઈ છે, એનું શું કામ છે તારે?
ક્યાં જાય તમને ખબર હે? ડબલું લઈને મગનો નો રહ્યું ઓલો રૂખડનો છોકરો.
શ્યાં ગઈ છે? હં હા, રૂખડા છોકરો.
એ રૂખડનો શું નાગરિયાનો
તો આપણ કેને શું છે ઈ?
હે એ પ્રેમ લીલા કરે બે.
હા, પ્રેમ લીલા કરે હોય જ નહીં કાકા.
હા હે, મને ખબર જ હતી તમે નહીં માનો એટલે રહ્યો ઘડીક રહ્યો.
આવે તું ખોટું બોલે, મને એવું લાગે છે. કા તું શું બતાવીશ એમાં?
મેં વિડીયો બનાવ્યો, વિડીયો.
અહીંયા
હા, મને ખબર હતી તમે નહીં માનો. જો
હવે કોક બીજી છોડી તો જો પેલા.
હરખું જોવો, ચશ્મા પહેરો, ચશ્મા.
હા, મારી જ છોડી છે આ તો.
હે
હા, આ નાગરિયાનો છોકરો એ ક્યાં છે?
હા,
એની મને ટાંગા ભાંગી નાખું
જોવો ને ક્યાં છે?
તો મને થોડી ખબર ક્યાં છે.
હે
રૂખડાનો વાળો હોય એવું લાગે છે.
એ રૂખડાનો નથી, પોપટિયાનો વાળો છે એ તો જોવો.
પોપટિયાનો છે.
હા,
હા, તો અહીંયા જાઉં છે, એની મને ટાંગા ભાંગી નાખું.
મારે નથી થવું, મારે કામ છે વાડીએ ઘણું.
તાર ના આવું?
ના તમે જાઓ,
અરે હું એકલો કાપી એની મને ટાંગા ભાંગી નાખું. તો
ભાંગી નાખજો ટાંગા. ઉપડી હેલે મારા દીકરા કીધું પ્રેમ લીલા કરવી. બોલો હવે જો ધરાઈને માર ખાય. ઓલી મારી દીકરી ફૂલડી તો મારા આમ ડોરા કાતરી મને કેવું કેવું કીધું, હવે જો માર ખાય. એટલે હું હવે વાડીએ હાલ્યો.
આમ જો ભૂલે, હવે હે ને તું ઘરે જા, હવે કાલ ભેગા થઈશું.
હો હા,
અને આમ જો મારે મોડું થાય, બીજા કામે જવાનું. હા,
એ ના મગના, ઘડીક બેહીને મને છે ને તારા વગર ગમતું નહોતી.
એ પણ એવું ન હોય, ક્યારેક કામ હોય તો જલ્દી જવું પડે. મને ખબર છે, મને તાર વગર ગમતું નથી, પણ શું કરું?
કા આપણે બેન મજા આવે છે ને, પણ મારા બાપુ છે ને એ જ નડે છે મહણિયો.
તારો બાપો તો રહ્યો ને હરામી હે, હાવ હરામ પાણીનો હે.
હા, મરી જાય ને તો સારું, તો હું છે ને તારી આ લગ્ન તો.
ઈ મરી જાય ને એટલે તરત હું તાર ભેગો ઘર જમાઈ રેવા આવતો જ રહું, કેમ કે વાહે બીજું કોઈ છે નહીં તારે.
હા, એ વાત એ હાચી.
એ
તારે બધું ઝડપી લેવું છે કા મારું? તારી મને મારી સોડી હારે હું બેઠો છો અહીંયા? ઊભી થા તો. તું અહીંયા શું લેવા આવ્યું છો?
એ કાંઈ નહીં, હું તો આને મળવા આવી.
મળવાની દીકરી ક્યાં થા? ઊભો થતો થા, ઊભો.
ટપુ દાદા, કાકા સાંભળો, હું તમારી છોડી પ્રેમ કરીશ, લગન રાજી ખુશીથી. ઓય મારી, ઓય બાપા, ઓય બાપા, ઓય મારી.
લગન કરવા છે હે તારી મને? ઉભો રે, આ તારા બાપા પાસે સાંજે આવું જો ઠપકો લઈને એની મને ટાંગા ભાંગી નાખો એને કઈ તો એમ ઘર વેતી થતો આવા શીખવાડે હે સંસ્કાર મેં એની મને બોલો કાંઈ નહીં પ્રેમ લીલા કરે છે. રે તારો ઘરે જઈને વાળો કાઢું એની માને.